નિયમ તોડો છો તમે તો તમારા જીવનો જોખમ છે, બીજાના બી જીવ જોખમમાં નખાય છે ને.
ઓકે, સોરી. Okay okay, sorry sorry.
સાચી વાત.
શું કહેશો? આ બીઆરટીએસ બસના ઉપરથી ચલાવે રોંગ સાઈડ, સારું કહેવાય?
પેટ્રોલ ભરાવાનું, પેટ્રોલ.
સોરી સોરી, બસ. નિયમ જાણો છો તોય તોડો છો આપ.
જોખમ તો છે સાહેબ, પણ આ રસ્તો બંધ છે એના માટે નીકળવું પડે.
આ છે અમદાવાદના એ વાહન ચાલકો જેઓ જાણે છે કે તેઓ ટ્રાફિકના નિયમોનો ભંગ કરી રહ્યા છે. એ પણ જાણે છે કે બીઆરટીએસ રૂટમાં જઈશું તો અકસ્માત નડી શકે છે, છતાં જીવલેણ શોર્ટકટ લેવાનું છોડશે નહીં. આ દ્રશ્યો છે શહેરના હેલ્મેટ સર્કલથી નારણપુરા એસી બીઆરટીએસ રોડ વચ્ચેના, જ્યાં બ્રિજના છેડે જ ડિવાઈડર તોડીને વાહન ચાલકો બીઆરટીએસ રૂટમાંથી રસ્તો ક્રોસ કરી રહ્યા છે.
હેલ્મેટ સર્કલથી એઈસી ચાર રસ્તા છે, ત્યાંના દ્રશ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બેફામ રીતે વાહન ચાલકો છે તે નિયમોનો ભંગ કરી રહ્યા છે, તે વાહન ચલાવી રહ્યા છે, સાથે જ પોતાનો જીવ જોખમમાં નાખી રહ્યા છે અને જે બીજા જે પબ્લિક છે તેનો પણ જીવ છે તે જોખમમાં નાખી રહ્યા છે.
જે બીઆરટીએસ રૂટ પર અકસ્માતના ઘણા કિસ્સા બની ચૂક્યા છે, જેમાં ઘણીવાર બસ ડ્રાઈવરની પણ બેદરકારી સામે આવતી હોય છે. પરંતુ શહેરીજનોને જાણે કોઈ ફરક જ પડતો નથી. જો કે લોકોની જાગૃતિ માટે વીટીવીએ પહેલ કરી અને રસ્તો ઓળંગતા બાઇક ચાલકોને અમે અટકાવ્યા. લોકો પોતાનો અને બીજાનો જીવ કેમ જોખમમાં મૂકી રહ્યા છે એ સવાલ અમે કર્યા, જેમાંથી ઘણા એવા હતા કે જે કેમેરો જોઈને જ પાછા ભાગતા જોવા મળ્યા. તો ઘણા લોકોએ ભૂલ સ્વીકારી કે તેમનાથી ભૂલ થઈ ગઈ.
આ રોંગ સાઈડ છે, વાહન કુદાઈને જાઓ છો, ત્રણ સવારી છે, નિયમ તોડો છો તમે તો તમારા જીવનો જોખમ છે, બીજાના બી જીવ જોખમમાં નખાય છે ને.
ઓકે, સોરી. Okay okay, sorry sorry.
આપને ખ્યાલ છે કે અકસ્માત થાય, કોઈના જીવ જઈ શકે?
ઓકે, હા, વાંધો નહીં, હવે નહીં થાય.
આજે આપ પાછળ બેઠા છો, આપને ભય નથી લાગતો?
હા હા, સોરી સોરી સોરી.
હા,
ખોટી વાત, ખોટી વાત.
આપનો અને આપણા બાળકનો જીવ જોખમમાં છે. આ બીઆરટીએસની રોલિંગ છે, આપ તોડીને પેલી બાજુ જઈ રહ્યા છો, વાહનો બ્રિજના હિસાબે સ્પીડમાં આવે છે.
સાચી વાત,
શું કહેશો?
સાચી વાત, ખોટી વાત છે.
નિયમો બી આપ તોડો છો, જીવ જોખમમાં નાખો છો, આપના કારણે બીજાને બી ઈજાઓ થઈ શકે છે ને.
100%. સહી છે કે હવે નહીં થાય.
રોંગ સાઈડ છે, આ બધા નિયમો તોડો છો,
એમ તોડો સાહેબ, પણ અહીંયા નાકામ જવું છે સાહેબ, તો શું કરા? રસ્તો બંધ છે આગળ.
બ્રિજ પરથી બી જઈ શકો છો ને,
પણ આ લાંબીને પડી જાય, ત્યાં ઘૂમીને આવવું પડશે. આ શોર્ટકટ પડે એમ.
શોર્ટકટમાં જીવ જોખમમાં ના મુકાય.
જોખમ મુકાય.
જોખમ જ મુકાય સાહેબ.
નિયમ તોડાય?
નિયમ નહીં તોડાય.
આરટીઓ જે નીતિ નિયમ બનાવ્યા, ટ્રાફિકના નિયમો, તે તોડાય?
હા, ના ના તોડાય.
આપ તોડશો હવે?
હવે નહીં તોડશે સાહેબ, બીજી વાર ધ્યાન રાખો.
એઈસી બ્રિજ નીચે પાણી ભરાઈ જતું હોવાથી ત્યાં સ્ટોર્મ વોટર લાઇનનું કામ ચાલી રહ્યું છે, માટે આગળનો રસ્તો બંધ હોવાથી લોકો બીઆરટીએસ રૂટ ફરીને જાય તો રસ્તો ક્રોસ કરી શકે છે. પરંતુ થોડું લાંબુ અંતર કાપીને સુરક્ષિત રીતે રસ્તો ઓળંગવો લોકોને પસંદ નથી અને આ જીવલેણ શોર્ટકટ લઈ રહ્યા છે.
સોરી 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 સોરી, હવે નહીં.
આ બીઆરટીએસ બસના ઉપરથી ચલાવે રોંગ સાઈડ, સારું કહેવાય?
પેટ્રોલ ભરાવવાનું, પેટ્રોલ.
નિયમ તોડાય?
ગાડી.
આરટીઓના નિયમ તોડાય? નિયમ તોડાય આરટીઓના?
ના ના.
હા હા, આપ આ રોંગ સાઈડમાં આવી રહ્યા છો તો જીવનો જોખમ નથી લાગતો?
એક મિનિટ ભાઈ, જાઓ તો ને. લાગે છે, લાગે છે.
તોય આપ નિયમ જાણો છો તોય તોડો છો.
સોરી સોરી, બસ સોરી, જાઓ.
હા, નિયમ જાણો છો તોય તોડો છો આપ.
ઘણા તો એટલા જાગૃત બાઇક ચાલકો મળ્યા જે 3 સવારી જઈ રહ્યા હતા અને હેલ્મેટ પણ પહેર્યું નહોતું.
આપ નિયમ તોડો છો આરટીઓના, બીઆરટીએસ રૂટમાં જઈ રહ્યા છો, જીવનો તમને જોખમ નથી લાગતું?
જોખમ તો છે સાહેબ, પણ આ રસ્તો બંધ છે એના માટે નીકળવું પડે.
આ હેલ્મેટ છે, આપ પહેરતા નથી, પાછળ ત્રણ સવારી છે. નિયમ તમે જે છે આ ટ્રાફિકના નિયમો તોડો છો, આપને ખ્યાલ છે?
નહીં, હેલ્મેટ સાહેબ પહેરી છે. નહીં સાહેબ, હેલ્મેટ પહેરીએ છીએ.
નિયમો ખ્યાલ છે? ત્રણ સવારી બેસાય?
ખ્યાલ છે સાહેબ. ત્રણ સવારી ના બેસે સાહેબ, એને ખાલી અહીંયા બીઆરટી બસ સ્ટેન્ડમાં જ બેસાડ્યું છે.
અને આ હેલ્મેટ બી નથી પહેર્યું, આપ પહેરીને આવ્યા છો અને આપ રોંગ સાઈડમાં આવી રહ્યા છો, અકસ્માત થાય, આ બે જણનો જીવ ને આપનો જીવ જોખમમાં મુકાય તો
હેલ્મેટ અત્યારે પહેરવાનો જ છું સાહેબ. એ વાત તો હાચી સાહેબ, પણ આ રસ્તો બંધ છે એના માટે આવવું પડશે, બાકી બીજું કંઈ પ્રોબ્લેમ.
તમને બીક નથી લાગતી જીવ જતો રહેશે તો?
લાગે છે, લાગે છે.
શહેરના બીઆરટીએસ રૂટ પર બાઇક ચલાવનારા ઘણા લોકો મોતને ભેટી ચૂક્યા છે. વર્ષ 2023માં 18 જેટલા અકસ્માતના કેસ બન્યા, જેમાંથી 4 જીવલેણ સાબિત થયા. તો 2022માં 28 કેસ બન્યા, જેમાં 8 જીવલેણ સાબિત થયા હતા. આમ જો નિયમોનું પાલન કરીને વાહન ચલાવીએ તો સુરક્ષિત રીતે જઈ શકાય છે. ખોટી રીતે જીવલેણ માર્ગ અપનાવીને શહેરીજનો પોતાની અને પોતાના પરિવારની મુશ્કેલી વધારી રહ્યા છે. આ લોકો એ ભૂલી જાય છે કે તેમના ઘરે કોઈ તેમની રાહ જોઈ રહ્યું છે, તેમની ચિંતા કરતા હોય છે. તો બીજી બાજુ traffic police પણ આ માર્ગ પર ક્યારે કડક પગલાં ભરશે તે મોટો સવાલ છે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV news, Ahmedabad.